18 નંબર, સુરતમાં દારૂબંધી હોવા છતાં દારૂનો વેપલો થઈ રહ્યો છે, ત્યારે અલથાણ પોલીસે 31st પહેલા દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો. 19 નંબર, સુરતના પાંડેસરામાં નજીવી બાબતે મિત્ર સાથે થયેલા ઝઘડામાં કાતર મારી હત્યા કરનાર આરોપીઓનું પોલીસે એસએમસીએ દરોડા પાડી બિયર બાર ઝડપી પાડ્યું, જેમાં ભેસ્તાનના જીયાવ ગામમાં બાર પકડાયું છે. ભેસ્તાન પોલીસની હદમાં એક સાથે બે રેડ એસએમસીએ કરી છે, જેમાં ચખનાના 67 પેકેટ, 190 સોડાની બોટલ જપ્ત કરવામાં આવી. એસએમસીએ 15 આરોપીની ધરપકડ કરી છે, જેમાં 3 આરોપી ફરાર થયા છે. તો ત્રિમૂર્તિ ત્રણ રસ્તા પાસે રેડમાં 6 ઝડપાયા. તો એસએમસીની કુલ બે રેડમાં 21 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. કુલ બે રેડમાં 6ને વોન્ટેડ જાહેર કર્યા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા અવારનવાર સુરતમાં દારૂ અને જુગારના અડ્ડા પર રેડ પાડવામાં આવે છે. રેડ દરમિયાન પોલીસને બાતમી મળતી હોય છે કે સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાય છે. સુરતમાં દારૂના અડ્ડા ધમધમે છે. સ્ટેટ મોનિટરિંગ સેલને ગાંધીનગરથી ખબર પડે, પરંતુ સુરતના સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફને ખબર પડતી નથી. ત્યારે પોલીસ અધિકારીને પણ શરમ આવી જોઈએ કે બહારની એજન્સી રેડ પાડે અને તમારી ટીમ નિષ્ક્રિય રીતે જોઈ રહે છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.